નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે Van Vibhag દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં માત્ર તમારી પાસે દસ પાસ ધોરણની લાયકાત હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો અને તમને પગાર મળવાપાત્ર રહેશે. એક લાખ કરતાં પણ વધારે પગાર તમને આ જોબમાં મળશે. ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ આ Van Vibhag દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આ Van Vibhag દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ Van Vibhag દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Wild Life Institute of India. તેના દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં જુનિયર સ્ટેનોગ્રાફર, ત્યારબાદ assistant grade three, driver, cook, lab attendant technician, ત્યારબાદ ટેકનિશિયન આસિસ્ટન્ટ, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. મિત્રો, ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તેથી એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. ત્યારબાદ કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને અઢાર હજારથી લઈને એક લાખ બાર હજાર ચારસો સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. મિત્રો, સેલરી પણ ખૂબ સરસ આપવામાં આવે છે. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને એજ રિલેક્સેશન છે તે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે સાતસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડની વાત કરીએ તો તમારે ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા પેમેન્ટ કરવાનું રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે રાઇટન એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમારી પાસે દસ પાસનું એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો પણ એપ્લાય કરી શકો છો. બાર પાસ માટે પણ ઘણી બધી પોસ્ટ અવેલેબલ છે. ગ્રેજ્યુએશન માટે પણ પોસ્ટ અવેલેબલ છે. કોઈ પણ એજ્યુકેશન હોય તે પ્રમાણે તમારે પોસ્ટમાં એપ્લાય કરવાનું રહેશે. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે Van Vibhag દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે, તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય તે બધા તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરી અને ફી ભરવાની જો તમારે હોય તો તમારે ફી ભરી દેવાની રહેશે. ત્યારબાદ કોલ લેટરની રાહ જોવાની રહેશે અને જ્યારે પણ કોલ લેટર આવે ત્યારે તમારે જે તે સ્થળે સમયે એક્ઝામ દેવાની રહેશે. એક્ઝામ પાસ કરશો એટલે તમારું સિલેક્શન નક્કી થશે.
ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ તો starting date for apply online ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસથી આ ભરતી છે તે શરૂ થવાની છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો છ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, ઓગણીસ તારીખે આપણા એ ચેનલ ઉપર તમને લિંક મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તેથી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ ભરતી જ્યારે પણ આવે તેનું નોટિફિકેશન તમને મળી જાય અને તેની સાથે તમે એપ્લાય પણ કરી લો. અત્યારે અગાઉથી વીડિયો બનાવવાનું કારણ છે કે જે પણ તમારી પાસે ડોક્યુમેન્ટ ઘટતા હોય તે તમે અત્યારે જ તેની પ્રોસેસ શરૂ કરી દેજો, જેથી જ્યારે પણ આ ભરતી બહાર પાડવામાં આવે ત્યારે તમને તે ભરતીમાં ફોર્મ ભરવાની તકલીફ ના પડે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને જ્યારે પણ ભરતી આવશે ત્યારે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આ જે ભરતીની લિંક આવે ત્યારે તમને એનું નોટિફિકેશન મળે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.